વડોદરામાં ડિજિટલ અરેસ્ટના કારણે ખેડૂતના આપઘાત મામલે હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. કાયાવરોહણના પાસઠ વર્ષના ખેડૂત અતુલભાઈ પટેલે સત્તર નવેમ્બરે ઝેર પી લીધું હતું અને અઢાર નવેમ્બરે ગુનો દાખલ થયો હતો. ત્યારે પોલીસે પ્રાથમિક તપાસમાં ખુલાસો કર્યો છે કે રવિવારે અતુલભાઈના ફોન પર એક જ નંબર પરથી છ વખત કોલ આવ્યા હતા. આ કોલ્સ ડિજિટલ અરેસ્ટના દાવા સાથે સંબંધિત છે કે નહીં તે જાણવા માટે મૃતકનો મોબાઈલ ફોન હવે એફએસએલમાં મોકલાયો છે. ખેડૂત અતુલ પટેલના ભત્રીજાના જણાવ્યા અનુસાર દિલ્હીથી પોલીસના ફોન આવતા હતા. જોકે આ મામલે હવે વડોદરા ગ્રામ્ય એસપી સુશીલ અગ્રવાલના જણાવ્યા મુજબ મૃતકના ચાર બેંક ખાતાની તપાસ કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ નાણાકીય ફ્રોડ થયો નથીનું સામે આવ્યું છે. ત્યારે હવે પ્રશ્ન એ છે કે ખેડૂત પર ડિજિટલ અરેસ્ટનો માનસિક દબાણ હતો કે પછી અન્ય કોઈ કારણ? આમ પોલીસ તમામ એંગલથી તપાસ આગળ વધારી રહી છે અને કોલ રેકોર્ડ, બેંક ડેટા તથા ફોનની ફોરેન્સિક રિપોર્ટના આધારે સત્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે.
મારું નામ પટેલ અંશ રાજેશભાઈ છે. હું કાયાવરણ ગામમાં રહું છું. એક જ દુઃખદ ઘટના અમારા ઘરની છે કે અમારા કાકા આજે અમારી વચ્ચે નહીં રહ્યા. એ ખેતી કરતા હતા, ખેતી કરે કરી રહ્યા હતા અને ઘરે આવ્યા હતા ખેતી કરીને. ત્રણ જ દિવસથી બેચેની રીતે રહેતા હતા, કોઈને કશું કહેતા નહોતા. ખેતીથી આવે તો અમે તોય લાખ છતાંય પૂછવા છતાંય એમને કોઈને કશું કીધું ના. એમના ભાઈબંધોએ બહુ પૂછ્યું, એમને કશું ના કીધું. પછી સોમવારે સવારે એમને દવા પી લીધી પાંચ વાગે. તે હેઠળ અમે પછી એમને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી સોમવારે સવારે અમને ખબર પડી, મંગળવારે સવારે અમને ખબર પડી કે અમારી વચ્ચે હવે નહીં રહ્યા. એટલે અમારી એ જ પ્રેરણા છે કે સાયબર ક્રાઇમનો ફ્રોડ બહુ જ વધી ગયો છે, જે જેના કારણથી કોઈ બીજા જોડે આ જે અંકલ, મારા અંકલને જે આત્મહત્યા કરી એ બીજા કોઈ સાથે ના થઈ શકે એવી મારી પ્રેરણા છે. અને આજે અમે પોલીસ સ્ટેશન જાણ કરવા જવાના છે, એફઆઈઆર કરવાના છે. એના બદલે અમારી એવી માંગ છે પોલીસવાળાને કે એમની અમે કડકથી કડક એક્શન લે, એ જ અમારી પ્રેરણા છે. મોબાઈલમાંથી અમને કશું મળ્યું નહીં, ખાલી વીડિયો કોલ્સ મળ્યા અને વોટ્સએપ પર એવો ચિહ્ન છે કે બે ઝંડા છે અને વચ્ચે થ્રી સી વાળો ચિહ્ન છે, બસ એનાથી વિશેષ અમને કશું મળ્યું નથી એમને ચેટમાં.
અને એ પોતે અનાજની ગોડાઉનની અંદર ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. અઢાર હજાર રૂપિયા એમની પગાર હતી અને એમના દ્વારા સત્તર નવેમ્બરની રોજ સવારે દવા પીવામાં આવી છે અને અઢાર નવેમ્બરની રોજ એમની મૃત્યુ થયા પછી પોલીસ દ્વારા એડી દાખલ કરીને આગળની તપાસ કરવામાં આવે છે. પ્રાથમિક દૃષ્ટિએ જો જાણકારી ખબર પડી છે તે છે કે એ પોતે નોકરી પેશા છે, એ સાથે એમના પાસે અંદાજિત તેરા વીઘા જેટલું જમીન છે અને એની અંદર કોઈ પણ ટાઈપનું ફાર્મર ડિસ્ટ્રેસ હોય કે એવી રીતેની તકલીફ હોય હાલ સુધી પ્રસ્થાપિત થયો નથી. આના મરણના જો કારણ છે તે બાબતની શોધખોળ હાલ ચાલુમાં છે.
રવિવારના રોજ એમના ફોન ઉપર થોડા ઘણા બધા ફોન કોલ્સ આવ્યા છે, તે પોલીસે વેરીફાઈ થયા છે, બટ એમના બેંક અકાઉન્ટ્સની તપાસણી કરતાં હાલ સુધી ચાર જેટલા બેંક અકાઉન્ટ્સ પોલીસે મળ્યા છે અને એક પણ બેંક અકાઉન્ટમાંથી કોઈ પણ જાતનું ફ્રોડ થયું હોય કે કોઈ પૈસાનું લેવડ દેવડ થયું હોય, હાલ સુધી પ્રસ્થાપિત થયું નથી. પોલીસ હાલ એની તપાસ ચાલુમાં છે અને આ જો સુસાઇડ છે તેનું કારણ ડિજિટલ અરેસ્ટથી જોડેલું છે કે નહીં તે હાલ સુધીની ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું નથી, but we are still verifying. We have found four bank accounts, चारों चार बैंक अकाउंट्स की हमने पासबुक भी अपडेट करवाई है बैंक में जाके, but till now no such fraud transactions या even demand for money has been made ऐसा प्रस्तापित नहीं हुआ।